શું નામ છે કે મને? મોઢામાં પેન્સિલ કાઢી નાખો, પેન્સિલ કાઢી નાખો, બસ. તાળી આપી દો, તાળી આપી દો. અરે વાહ ભાઈ વાહ. હવે રડીશ? હવે રડીશ? નો રડાય. અને નો આવડે તો રડવાનું નહીં? રડવાનું, રડવાનું, રડવાનું એમ કે મને તો ડાહી થઈ જઈશ ને. ચલો સ્માઈલ, ખડખડાટ હસો, હસ તો. આહુડા લૂછી નાખો, આંસુડા લૂછી નાખો. અરે વાહ, પેન્સિલ મૂકી દે નીચે, પેન્સિલ મૂકી દે, પેન્સિલ મૂકી. ચલો, રૂમાલ નથી લાવ્યા? રૂમાલ નથી લાવ્યા? કાંઈ નહીં, સ્માઈલ કરી દો. ચલો સ્માઈલ, હસો તો. હસતો ચહેરો કેવો હોય? હસતો, હસતો. આ જો, આ જેન્સી કેમ હસે? હસતો જેન્સી, જો જે કેમ હસે. તું હસતો. અરે વાહ ભાઈ વાહ, જો કેવો ચહેરો સરસ લાગે. હસતો કે રડતો એમ કે મને? તારું નામ શું? હા, તારું નામ શું?
જીનલ.
જીનલ. ઓ, વાળ એમ કરવાના? રડવાનું કે હસવાનું એમ મને કહો. રડવાનું કે હસવાનું? તાળી આપી દો, તાળી આમ તાણી જોશથી આપી દો આમ. અરે વાહ ભાઈ વાહ. રડવાનું? જો વાતું કરે તો કોની હારે વાતું કરવાની?
બેનપણી હારે.
ટીચર સાથે. કોની સાથે વાત કરવાની? ટીચર સાથે. જો રડવાનું નહીં, મોઢું એવું નહીં કરવાનું. સ્માઇલ કરો તો, સ્માઇલ કરો તો. હસવાનું, હસવાનું, હસતો. જો આ બધા કેવા હસે? હસતો. જો આ એ નવી જ આવેલી છે. આ બાજુ તો, આ બાજુ જો, આ બાજુ જો, હસતો. જો એ કેવી હસે. તું હસતો બેટા, હસતો. આ ક્યારેય નહીં રડવાનું. નો આવડે એ શીખવાનું. જો કોઈ મારશે નહીં, કોઈ ખીજાશે નહીં, તને નથી આવડતું એવું કોઈ નહીં કે. જો રમવાનું, હા, સ્માઈલ.
બધા એમ જ કહે છે કે આવડે છે, આવડે છે તને, હોશિયાર છે.
ચલો હસો તો. મોઢામાં પેન્સિલ નહીં નાખવાની. વાહ ભાઈ, હસી જા તો. જો એ હસી ગઈ, તું એ હસી જા. હસતો, હસો, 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 હસો. આ સ્કૂલ તમારી છે. કોની છે? તમારી. જો રૂમ એ તમારો, રૂમમાં જે વસ્તુ હોય એ તમારી. રમવાનું, જમવાનું, ભણવાનું. મોઢામાં પેન્સિલ નહીં નાખવાની બેટા.
મોજ મોજ કરવાની.
મોજ કરવાની. શું કરવાનું? મોજ કરવાની. બધા ક્લેપ કરી દો તો, બધા તાળી પાડો. અવાજ આવવો જોઈએ. તાળી પાડો. વાહ ભાઈ વાહ, વેરી ગુડ.